Porbandar ચેમ્બર ઓફ કોમર્સ વિવાદમાં ફસાઈ. પીટીઆરમાં નોંધાયેલ ટ્રસ્ટીને સસ્પેન્ડ કરાતા વિવાદ સર્જાયો. વેપારી ચંદ્રેશભાઈ સામાણી કમિશનરને રજૂઆત કરી. ચંદ્રેશ સામાણીને ગેરકાયદેસર સસ્પેન્ડ કરતા વિવાદ થયો. ચંદ્રેશભાઈએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને નોટિસ ફટકારી. પ્રમુખ ગેરકાયદેસર હોવાના આક્ષેપ થયા. ચંદ્રેશ સામાણીએ કર્યો. ચંદ્રેશ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને નોટિસ ફટકારી છે અને આક્ષેપ કરાયા છે કે ચંદ્રેશભાઈએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને નોટિસ ફટકારી, પ્રમુખ ગેરકાયદેસર હોવાના આક્ષેપ કર્યા છે. ચંદ્રેશ સામાણીએ આવા આક્ષેપ કર્યા છે. મહત્વનું છે કે વેપારી ચંદ્રેશભાઈ સામાણીને કમિશનરને રજૂઆત કરી છે, જેને લઈને ચંદ્રેશ સામાણીને ગેરકાયદેસર સસ્પેન્ડ કરાતા વિવાદ સર્જાયો છે. ચંદ્રેશભાઈએ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખને નોટિસ ફટકારી છે. પ્રમુખ ગેરકાયદેસર હોવાના આક્ષેપ કર્યા છે. ચંદ્રેશ સામાણીએ આક્ષેપ કર્યો છે.
નોટિસમાં એવી વિગત છે કે જે ચેમ્બરના બની બેઠેલા હોદ્દેદારો, એની કોઈ સત્તા જ નથી કે એ કોઈને સસ્પેન્ડ કરી શકે. એ એમાં હું તો ડિરેક્ટર છું, તો મેં તને એવી કોઈ સત્તા નથી કે એને કાઢી શકે. ટ્રસ્ટી ટ્રસ્ટી જે ડિરેક્ટર હોય, ટ્રસ્ટી હોય, ટ્રસ્ટીને એવી એની એની આગળ કઈ સત્તા છે કે ટ્રસ્ટીને કાઢી શકે? આ તો જે બની બેઠેલા એક ડોકો લઈને નીકળી પડેલા છે રાજકીય ટેકેથી, એ મન પડે એવું કરે છે. આજે એને નોટિસ દેવા ગયો તો એવું કીધું કે ભાઈ, હું નોટિસ લેવા માંગતો નથી, તમે આંગળીયા મારફત અથવા રજિસ્ટર રેડી કરી દો. તો મેં કીધું, ભાઈ, મારો મહેતાજી ત્યાં આવ્યો હતો, તમે લઈ લ્યો. તો કે તમારે થાય એ કરી લ્યો, મારે નથી લેવું. એટલે આ તો વેપારીએ એને બધું હોકી દીધું એના જેવું થાય. વેપારીએ એને એને મિલકત લખી દીધી હોય ને એને ચેમ્બર લખી દીધું એના જેવું થાય.